નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ઝીરો કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે કે Gujarat માં થયેલી અતિવૃષ્ટિ અત્યારે તો કેર વર્તાવ્યો છે અને તેમાં પણ જ્યારે ખેડૂતોના મહામૂલા પાકની વાત કરીએ તો ખેડૂતોના જે 12 જિલ્લાના 4000 જેટલા ગામમાં જે ખેતીને નુકસાન થવા પામ્યું હતું, મગફળી, શેરડી, કપાસ, ડાંગર સહિતના મોટાભાગના પાકને ક્યાંક જે નુકસાન થવા પામ્યું હતું ને ત્યારબાદ રાજ્ય સરકારની વાત કરીએ અને સાથે સાથે કેન્દ્ર સરકારની પણ વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા પણ જે અલગ અલગ 600 જેટલી કૃષિ વિભાગની ટીમ બનાવવામાં આવી છે, અલગ અલગ જગ્યાએ અત્યારે સર્વેની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. બીજી બાજુ કેન્દ્ર સરકારની ટીમ પણ અત્યારે હાલ તો જે આવવાની હતી અને તેમાં પણ તેઓ પણ ક્યાંક સર્વે કરવાના હતા અને ત્યારબાદ જે પણ કોઈ સહાય આપવાની હશે તેને લઈને ક્યાંક ચર્ચા વિચારણા પણ છે. ક્યાંક એવી ચર્ચાઓ પણ છે કે એસડીઆરએફના નોર્મ્સ અનુસાર અત્યારે હાલ તો સહાય વિતરણ કરવામાં આવશે અને બીજી બાજુ હવે સવાલ એ જ યથાવત જોવા મળી રહ્યો છે કે એક બાજુ એમ કહેવામાં આવે છે કે ના ગામોમાં સર્વે પૂર્ણ થઈ ગયો છે, પરંતુ ખેડૂત અગ્રણી જ ક્યાંક કહી રહ્યા છે કે ના અત્યારે હાલ તો ગામોમાં સર્વે કરવા માટે હજુ સુધી કોઈ આવ્યું નથી, અધિકારી આવ્યા છે તો પણ અત્યારે હાલ તો માત્ર માત્ર પોતાની મનમાની ચલાવી રહ્યા છે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. બીજી બાજુ રાજ્ય સરકારના પ્રવક્તા એવા ઋષિકેશ પટેલ જે રીતે આજે રાજકોટની મુલાકાતે પહોંચ્યા હતા અને ત્યાં પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું કે 70% જેટલી સર્વેની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, 25% જેટલી કામગીરી બાકી છે જે પૂર્ણ થશે અને ત્યારબાદ સહાય ચૂકવવામાં આવશે. ત્યારે હવે સવાલ એ જ યથાવત છે કે જગતના તાતને હજુ પણ સહાયથી કેટલો વંચિત રાખવાનો છે, કારણ કે એક બાજુ જે રીતે પાણીમાં આખે આખો પાક નષ્ટ થઈ ગયો અને ત્યારબાદ જ સર્વે ક્યાંક શરૂ કરવાનો હતો, પરંતુ સમય ઘણો બધો લેવાઈ ગયો છે. ફરી એકવાર Nirmana News જગતના તાતને લઈને ક્યાંક હવે ચર્ચા વિચારણા કરવા જઈ રહ્યું છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે જે કે પટેલ કે જેઓ ખેડૂત અગ્રણી છે, ગિરધરભાઈ વાઘેલા કે જેઓ કિસાન કોંગ્રેસના પ્રવક્તા છે અને સાથે સાથે શૈલેષભાઈ પરમાર કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે. જે કે ભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. જે કે ભાઈ, જે પ્રમાણે મેં શરૂઆતમાં કહ્યું કે મગફળી, શેરડી, કપાસ અને ડાંગર જેવા મોટાભાગના જે પાકને જે નુકસાન થવા પામ્યું છે અને તેમાં પણ જે અત્યારની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો ક્યાંક જે 600 જેટલી કૃષિ વિભાગની ટીમ હતી, આ અત્યારે આપણે નવો નથી અત્યારે હાલ તો ટોપિક, આની ઉપર પહેલાં પણ આપણે એક ચર્ચા કરી હતી, પરંતુ હવે એવી બાબત પણ ચર્ચાઈ રહી છે કે 70% જેટલી કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. શું કહેશો આપ?
ખરેખર યજ્ઞભાઈ, ઋષિકેશભાઈને ખરેખર 100% સલામ કે હવે કળિયુગ આવી ગયો છે. કારણ કે ઋષિ નામ આવ્યું હોય ને ત્યારે સનાતન ધર્મમાં કણાદ ઋષિ હોય કે મહર્ષિ ઋષિ હોય, એ બોલે ને ત્યારે સત્ય બોલે. પણ મા બાપે ઋષિકેશ નામ પાડ્યું હે ઋષિ મુનિઓના સત્યતાને આધારિત, પરંતુ 100% આપણા રાજ્ય સરકારના પ્રવક્તા શ્રી જૂઠ બોલી રહ્યા છે. એનો સદંતર દાખલો લેવો હોય તો અત્યારે આપણે શૈલેષભાઈ હાજર છે અને તોય છતાં હું એક તાલુકાની વાત કરું કે ધાંગધ્રા તાલુકાના કૃષિ વિસ્તરણ અધિકારીને પૂછી લઈએ કે ધાંગધ્રા તાલુકાના 64 ગામડા છે અને એમાં કેટલા ગામડામાં સર્વે કર્યું. મારા ખ્યાલ પ્રમાણે 64 માંથી 4 થી 5 ગામમાં સર્વે થયો. તો એની ટકાવારી યજ્ઞભાઈ કરીએ તો કેટલા ટકાવારી થાય? એટલે ખરેખર સર્વેના નામે એક ડિંડક ચાલી રહ્યું છે. આ મારી વાત ઓન રેકર્ડ છે, Nirmana News જેવા પ્રતિષ્ઠિત ન્યૂઝની માં છે. મેં વિસ્તરણ અધિકારી સાથે ટેલિફોનિક ચર્ચા કરી. અમારા ગ્રામ સેવક શ્રી તો કોઈની સાથે ટેલિફોનિક વાત કરવા માટે ફ્રી જ નથી. વિસ્તરણ અધિકારી પણ યોગ્ય જવાબ નથી આપી રહ્યા કે અમે તમારા ગામમાં કેટલા તારીખે, કઈ તારીખે, કયા સમયે આવીશું. અરે ખરેખર યજ્ઞભાઈ, મને તો ક્યાંય હસવું આવે કે ઋષિકેશભાઈને કોઈ સમજાવો કે વર્ષો પહેલા આપણા બારવટિયા ગામ ભાંગવા આવતા ને તો ગામના ઝાંપે તોરણ બાંધતા કે અને કહેતા કે અમે 24 કલાક પછી અમે તમારું ગામ ભાંગવાના નહીં. હવે આ સરકારની સર્વે ટીમ પણ સાની માની સર્વે કરીને જતી રહી. નહીતર તો Gujarat ના ખેડૂતોને ખબર જ હોવી જોઈએ ને. મેં ગ્રામ સેવક, વિસ્તરણ કૃષિ અધિકારી શ્રી, અમારા સરપંચ શ્રી બધાની સાથે ચર્ચા કરી. સરપંચ શ્રી કે મને પણ ખબર નથી કે આપણે ક્યારે સર્વે કરવા આવવાના છે. જો ધાંગધ્રા તાલુકાના 64 ગામમાં 5 ગામનું સર્વે થયું હોય તો એની ટકાવારી ઉપર ઋષિકેશભાઈને કોઈ સમજાવી દો કે આ ટકાવારીના 70%ના આંકડા ક્યાંથી લાવ્યા? ફક્ત ને લોલમ લોલ અને પોલમ પોલ વાત કરવાથી ખરેખર એમને એમના હોદ્દાને, એમના નામને ક્યાંક ને ક્યાંક લાંછન આપી રહ્યા છે. આ જ પરિસ્થિતિ યજ્ઞભાઈ એવી છે કે હું મારા ખુદના ખેતરને સર્વે કરાવવા માંગુ, એવા મારા જેવા લાખો ખેડૂતો સર્વે કરાવવા માંગે કે મારે નુકસાની છે એને તમે સર્વે કરવા આવો. પરંતુ સર્વેના નામે મને તો એવું લાગે છે કે લોકોને લાંબા ગાળા લગી સર્વે કરવા ન જવું અથવા તો અમે સર્વે કરીને જતા રહ્યા એવા કપોટ રિપોર્ટો બનાવી જે રીતે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાના આરટીઆઈ દ્વારા પણ આંકડા ના આપ્યા એવી રીતે આના પણ આંકડા છુપાવી અને ખેડૂતોનું આ અધિકારીઓ શોષણ કરશે.
ઓકે ઓકે, ખેડૂતોનું ક્યાંક
હા, સરકાર આમાં સહભાગી છે તો આ અધિકારીઓને સસ્પેન્ડ નહીં કરે, અને જો અધિકારીઓને સસ્પેન્ડ ના કરે તો આ અધિકારીઓ અને સરકાર બંને સાથે મળેલા છે.
ઓકે. ગિરધરભાઈ, આપ કિસાન કોંગ્રેસના પ્રવક્તા તો છો અને સાથે સાથે જ આપ સૌરાષ્ટ્ર અને કચ્છના ખેડૂત અગ્રણી પણ છો. અને સૌરાષ્ટ્ર અને કચ્છની બાબત જો કહીએ તો એક બાજુ એમ કહેવામાં આવ્યું હતું કે રાજ્યમાં 600 જેટલી ટીમ અત્યારે તો કાર્યરત છે અને રાજકોટમાં સર્વે અનુસાર 108 જેટલા ગામડામાં અત્યારે તો સર્વે પૂરો થઈ ગયો છે તેવી બાબત પણ અત્યારે તો સામે આવી છે અને સૌરાષ્ટ્ર અને કચ્છના મોટાભાગના ગામોને અત્યારે તો તેમાં કવર કરી લેવામાં આવ્યા છે. આપની પ્રતિક્રિયા?
એમને જો સર્વે જ પૂરો થઈ ગયો હોય તો આવતીકાલથી એની પ્રોસેસ ચાલુ કરી દો. હવે સરકાર પોતે કહે છે કે સર્વે પૂરો થયો છે, તો જે ગામનો સર્વે પૂરો થયો છે એ ગામમાં પ્રોસેસ કરવામાં કઈ વાંધો હોઈ શકે નહીં. પણ જો સરકારના પ્રવક્તા અથવા સરકારના મંત્રી સાચું બોલતા હોય તો મને આટલા બધા વખતના અનુભવ પછી એટલું સ્પષ્ટ થઈ ગયું છે કે માત્ર વાતો કરવાનું કામ આ લોકો કરે છે. એને જે 350 કરોડ રૂપિયાની જે સહાયની જાહેરાત આજથી 15, 20, 25 દિવસ પહેલા કરી હતી, એ જાહેરાત પણ હજી કોઈને એક ફદ્યું દેવાનું નથી. એટલે વાતો કરે છે, વાસ્તવમાં કરતા નથી. અને જે ગામમાં સર્વે થઈ ગયો હોય એ ગામના સર્વેની જાહેરાત કરી દેવામાં કોઈ તાત્વિક અથવા કોઈ ટેકનિકલી વાંધો નથી. જે ગામમાં સર્વે થઈ ગયો હોય એ ગામના ખેડૂતોના ફોર્મ ભરાવવાનું કામ આપવામાં કઈ વાંધો નથી. જે ગામનો સર્વે થયો છે સર્વેની જાહેરાત કરવામાં કઈ વાંધો નથી. કેમ કે આ તો યુનિટ દીઠ, ગામ દીઠ પૈસા દેવાના છે, ખેડૂત દીઠ એને વળતર દેવાનું છે. અને આ સ્થિતિમાં જો સર્વે થયો હોય તો જાહેર કરે, પણ 108 ગામ બોલ દેવા એમાં ખબર તો ન પડે કે કયું ગામ ને યશ ગણવું, કયું ગામને ન ગણવું. એટલે એક પબેડો માર્યો છે, એક ખાલી વાત કરીને લોલીપોપ આપવાનો પ્રયત્ન કર્યો છે. વાસ્તવમાં આ સરકારે સર્વે કરવો હોય તો ખેતરના ખેતર ડૂબી ગયા છે, એ ખેતરને માત્ર ડ્રોન કેમેરા ફેરવી અને પાકો કરી શકાય. અને એ સર્વે એક જ દિવસમાં અનેક ગામનો સર્વે થઈ જાય. જે ગામ ડૂબી ગયા છે એનો તો સર્વે સીધે સીધો થઈ જાય એમ છે. રિપોર્ટ સર્કલ રિપોર્ટ મોકલી દઈએ કે અમારું ગામ ડૂબી ગયું છે, થઈ શકે એમ છે. સેટેલાઇટ તસવીરથી અથવા ફોટો પાડીને આ વસ્તુ થઈ શકે એમ છે. પણ યજ્ઞ કરવું નથી અને કરવું કરીએ છીએ એવો દેખાવ કરવો છે ને, એ મૂળ વાત છે. અને એના કારણે ખેડૂતોનું નસીબ છે એ ખુલવાનું નથી એવું મને લાગે છે.
કાર્ય કરવું નથી. શૈલેષભાઈ, તેઓ પણ ક્યાંક આક્ષેપ અત્યારે તો ગિરધરભાઈ કહી રહ્યા છે, પણ સાથે સાથે એક બાબત એ પણ કે રાજકોટમાં 108 જેટલા ગામમાં સર્વે પૂર્ણ થઈ ગયો છે તેવી વિગતો સામે આવી છે. બીજી બાજુ ઋષિકેશભાઈએ પણ કહ્યું કે ના, અત્યારે થોડાક જ એટલે કે ટૂંક સમયમાં હજુ અમુક જેટલી કામગીરી બાકી છે એ પૂર્ણ થઈ જશે અને ત્યારબાદ અમે સહાયની જાહેરાત પણ કરી દઈશું. અને બીજી બાજુ રાજકોટના જ અમુક જે ખેડૂતો કહી રહ્યા છે કે 10 દિવસમાં અત્યારે તો તમામ સર્વે પૂર્ણ કરીને અમને હવે સહાય આપો, હવે બહુ થઈ ગયું, બહુ રાહ અમે જોઈ લીધી. શું કહેશો શૈલેષભાઈ?
યજ્ઞભાઈ, જેકેભાઈને સાંભળ્યા, ગિરધરભાઈને સાંભળ્યા. ઋષિકેશભાઈ પટેલનું નિવેદન ખરેખર વાંચો અથવા તો આ બંને લોકોને કહો કે ઋષિકેશભાઈ શું બોલ્યા એ પૂરું સાંભળે. ઋષિકેશભાઈ એવું કીધું કે ભારે વરસાદથી ખેડૂતોને નુકસાન ગયું છે. સાચું કે ખોટું જેકેભાઈ? આ કીધું છે. હા, બસ. એટલે એ ઋષિ નામ બરાબર રાખ્યું છે, એટલે તમે વ્યક્તિગત આ પ્રહારો ન કરો. ના ના ના, હું તમારી વચ્ચે નથી બોલ્યો ભાઈ, તમારી વચ્ચે નથી બોલ્યો, તમારી વચ્ચે નથી બોલ્યો.
નહીં, આગળ ચાલો, આગળ ચાલો, આગળ ચાલો.
કોણે ઋષિ નામ રાખવું એ બધું હવે તમારું નામ કોણે રાખ્યું મારે કહેવાય નહીં. એટલે રાજ્ય સરકાર ચિંતિત છે એવું ઋષિકેશભાઈ કહ્યું, તો રાજ્ય સરકાર ચિંતિત પણ છે. બીજું કીધું કે જે સર્વે કરવાનો આદેશ અપાઈ ગયો છે, આદેશ પણ અપાઈ ગયો છે.
વાહ,
હવે 70% જેટલું સર્વે થઈ ગયું છે, તો 70% જેટલું સર્વે થઈ ગયું છે, તમે કયો છો એ ગામડા બાકી છે, તો 30%માં એ ગામડા હશે, 30%માં તમારા જે ગામડાઓ છે એ આવરી લેવાશે. હવે ગિરધરભાઈ કહેતા હતા કે સહાય ક્યાં મળીને, કોને મળીને, શું મળીને. હવે અત્યાર સુધીમાં છેલ્લા 8 વર્ષથી 2015 થી અત્યારે 2024 છે, ત્યાં સુધીના આંકડાઓ હું જો આપું તો કુલ ખેડૂત 91,49,525 ખેડૂતો વ્યક્તિગત આટલા ખેડૂતોને સહાય આપી છે રાજ્ય સરકારે. એસડીઆરએફ એનડીઆરએફ જુદું, એ જુદું, સાથે કુલ સહાય કેટલી છે? 10,907 કરોડ. 10,907 કરોડની સહાય આપી છે, અને એ પણ 15 થી 24 સુધીમાં. એમાં તાઉતે વાવાઝોડું પણ આવી જાય, બિપોરજોય વાવાઝોડું પણ આવી જાય, જામનગરનું પણ આવી જાય. થોડા સમય પહેલા જે નુકસાન ગયું હતું એમાં 350 કરોડનું પેકેજ જાહેર કર્યું છે. પશુપાલન માટે અલગ પેકેજ જાહેર કર્યું છે. એનડીઆરએફ જે છે એને કેશડોલ પણ તરત આપી દીધેલ છે. વડોદરામાં જે તકલીફ થઈ એમાં પણ અમે એ ખેડૂતો કરતા સિટીમાં તકલીફ થઈ, પણ એમાં પણ તાત્કાલિક સહાય ને તાત્કાલિક જે પેકેજ હતું એ બહાર પાડ્યું છે. એસડીઆરએફ અને એનડીઆરએફ ના જે નોમ છે એ 33%ના જે નોમ છે ને 2 હેક્ટરના જે નોમ છે એ તો ખરું જ, પણ રાજ્ય સરકાર સમજે છે કે માનો કે 33% કરતા ઓછું નુકસાન ગયું હોય તો એવા નાના અને મધ્યમ ખેડૂતોને પણ લાભ થવો જોઈએ કે જેને નુકસાન ગઈ છે. આપણે કોંગ્રેસની જેમ 50% અને એ રીતે ના કરવું જોઈએ. આપણે કોંગ્રેસની જેમ માત્ર 1 હેક્ટરમાં આપવું એવું નહીં, પણ 2 હેક્ટર અને 33% આપવાનું એનડીઆરએફ નક્કી કર્યું છે અને સાથે રાજ્ય સરકાર એટલે કે એસડીઆરએફ પણ એમાં ફાળો નોંધાવ્યો છે. સરકાર 2.5 લાખ જેટલી સબસિડી ખાતરમાં આપે છે, 2.5 લાખ જેટલા રકમ જે ચેકમાં નાખ્યા ડીબીટી ના માધ્યમથી એ કિસાન સન્માન નિધિના માધ્યમથી નાખ્યા છે. ઓજારોમાં પણ સબસિડી છે, જે શેડ બનાવવા એમાં લોન છે, પશુપાલનમાં માનો કે શેડ બનાવવો છે તો એમાં લોન છે. એટલે અલગ અલગ પ્રકારની કેટલી સહાય ખેડૂતોને આ સરકાર કરે છે. એમ છતાં પણ રાજ્યના જે પ્રવક્તા છે એમણે બોલ્યા છે એ સાચું છે.
યજ્ઞભાઈ, એક સવાલ મારો વચ્ચે આવે છે, મુદ્દાથી ભટકા તો સવાલ મારો આવે કે
શૈલેષભાઈ, એક મિનિટ, એક મિનિટ, જેકબાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હું આવું છું આપની પાસે, એક જ મિનિટ. શૈલેષભાઈ, હમણાં જ ગિરધરભાઈએ એમના જે સ્ટેટમેન્ટમાં કહ્યું કે જુલાઈમાં જે નુકસાન થયું હતું તેની જે જાહેરાત એ ઓગસ્ટમાં કરવામાં આવી હતી અને જે ઓગસ્ટમાં કરવામાં આવી અને તે 350 કરોડની હતી અને 350 કરોડની સહાયમાં પણ હજુ પણ ઘણા બધા ખેડૂતો તેનાથી વંચિત છે તેવું પણ ગિરધરભાઈએ કહ્યું. શું કહેશો આપ તેને લઈને પણ?
ના, ગિરધરભાઈ કોંગ્રેસના વક્તા છે, એને ક્યાંય એવું જોયું હોય અથવા તો એવા કોઈ ખેડૂત હોય તો આ તમારી જે પ્રતિષ્ઠિત ચેનલ Nirmana News છે એના માધ્યમથી હું કહું છું, અમને નામ મોકલે, કોઈ ખેડૂતો રહી ગયા હશે તો એના માટે પણ રાજ્ય સરકાર તત્પર છે. અમે તો પહેલેથી કહીએ છીએ ને, ખેડૂતો માટે, ખેડૂતોથી, ખેડૂતો દ્વારા ચાલતી સરકાર છે.
ઓકે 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 ગિરધરભાઈ,
પણ કઈ નામ નહીં હોય
યજ્ઞ જેને આપ્યું નથી નામ આપે ને,
ગિરધરભાઈ નામ બાકી હોય ને તો તમે હવે મોકલી દેજો ગિરધરભાઈ.
ગિરધરભાઈ પાસે. ગિરધરભાઈ અંબક આકે છે, અંબક
યજ્ઞ નામ આપે ને, યજ્ઞ નામ આપી દે, નામ લિસ્ટ કરી દે, જાહેર કરી દે ને.
નહીં આપે, નહીં આપે, અંબક અંબક
કાંઈ હું તો એમ ફજિયું આપ્યું નથી, કાંઈ આપ્યું નથી. તમે નામ જાહેર કરો ને, તમે નામ જાહેર કરો ને.
અંબક અંબક અંબક. પણ તમે બોલો છો નામ તો,
યજ્ઞ શું વાંધો છે નામ જાહેર કરવામાં?
પણ તમને શું વાંધો છે? તમે બોલ્યા એ નામ જાહેર કરવામાં, તમે બોલ્યા એ નામ જાહેર કરો ને, નામ નહીં ગામ જાહેર કરો.
પણ તમે નામ જાહેર કરો ને, તમને નામ જાહેર કરવામાં શું વાંધો છે?
ચાલો ગામ જાહેર કરો.
તમે હું એમ કહું, તમે કોઈને કાંઈ
વાહિયાત વાતોના વડા કરો છો.
350 કરોડમાં કોઈને કાંઈ આપ્યું જ નથી એમ કહું છું. તમે કોઈને નથી આપ્યું કાંઈ, ખાલી વાતો કરી છે, હું એમ કહું છું.
ચલો, ઓકે ઓકે ગિરધરભાઈ, ઓકે ઓકે, આપને રોકવા માંગુ છું. જે કે ભાઈ, જે પ્રમાણે 51 લાખ ખેડૂતને અત્યાર સુધી 10,907 કરોડ તો અત્યારે આપી દેવામાં આવ્યા છે તેવું શૈલેષભાઈ કહી રહ્યા છે અને એ પણ નોર્મ્સ અનુસાર અત્યારે તો કહી રહ્યા છે.
યજ્ઞભાઈ, જી યજ્ઞભાઈ, હું નિર્માણ ન્યૂઝના માધ્યમ થકી કહું કે જે શૈલેષભાઈએ આપણે ભાજપના મારા સંનિષ્ઠ મિત્ર હે, પ્રવક્તાશ્રીએ જે કીધું હે એ એમને 91 લાખ ખેડૂત કીધા. હું 91 લાખ ખેડૂત એમના જ આંકડાને લઈ લઉં અને હું મારો બીજો આંકડો એક જોઈન્ટ કરી દઉં કે એક ખેડૂત વર્ષે દાડે 5 પીપળા ડીઝલ બારે તો અલગ અલગ પ્રકારના ટેક્સમાં એક ખેડૂતે 3 લાખ રૂપિયા ટેક્સ આ સરકારને ચૂકવો છેલ્લા 10 વર્ષમાં, તો 91 લાખ ગુણ્યા 10, તો ગણી લ્યો કે 91 લાખ ગુણ્યા 3 લાખ રૂપિયા સરકારને અમે ખેડૂતોએ ચૂકવા. અમે ખેડૂતોએ ક્યારેય એહસાન નથી કરતા. કોઈ પણ સરકાર ખેડૂતોને ચૂકવે તો એહસાન કોઈ નથી કરતું. ખેડૂત સામે એટલું બધું રરીને દે, એટલો બધો ટેક્સ કમાઈને દે, એટલો બધો ટેક્સ ભરે, એટલું બધું વિદેશી હુંડિયામણ લાવીને દે, અમે ખેડૂતોએ ક્યારેય નથી કીધું. એટલે મહેરબાની કરી કોઈ સરકારે કોઈ ખેડૂત ઉપર ઉપકાર કરતું નથી. આ જગતનો તાત જ ઉપકાર કર્યો. હવે બીજી વસ્તુ કે જે રીતે અત્યારે ઋષિકેશભાઈએ કીધું કે 108 ગામડાનું સર્વે થઈ ગયું છે. હવે આપણે જૂનો મુદ્દો આવ્યો યજ્ઞભાઈ કે આપણે લાસ્ટ ડિબેટમાં પણ આ ચર્ચા કરી હતી કે સરકાર તાલુકા એકમ ગણશે, ગ્રામ એકમ ગણશે. જો ગ્રામ એકમ ગણ્યું હોત તો અત્યારે જે ગ્રામમાં 33%થી વધુ નુકસાની આવી હોત એને વળતર આપવાનું ડીબીટી ના માધ્યમથી ચાલુ થઈ ગયું હોત, રાઈટ? પણ માની લ્યો કે 108 ગામનું સર્વે થયું, એના 33%ના હિસાબે એ અધિકારીઓ, હજુ હું સરકાર નથી કહેતો શૈલેષભાઈ, એ અધિકારીઓ 36 ગામડાને સાબિત કરી દે કે અહીંયા નુકસાની નથી, તો 33%થી ઓછું નુકસાની એ તાલુકામાં એ યજ્ઞભાઈ સાબિત થઈ જાય અને ખેડૂતો સહાયથી વંચિત રહી જાય, બની શકે ને? તો અત્યારે હજુ પણ ઋષિકેશભાઈએ બહુ આ સારી વાત કરી, ચિંતિત એ બધું હે, પણ છેલ્લા ઘણા સમયથી વાત થાય કે તમે ગ્રામ એકમ મુજબ આપશો, ખેડૂત એકમ મુજબ આપશો. અને રહી વાત ધાંગધ્રા તાલુકો, શૈલેષભાઈ તમને જાણ કરું કે ટોપ સભ્ય નોંધણીમાં પણ ધાંગધ્રા તાલુકો આવ્યો હોય, સુરેન્દ્રનગર જિલ્લો આવ્યો હોય, અને જ્યાં ભારતીય જનતા પાર્ટીના સૌથી વધુ સભ્યો નોંધાતા હોય એ તાલુકામાં હજુ 10% સર્વે ના થયું હોય તો શંકા તો જાય રાજકોટમાં 70% કેવી રીતે થયું છે શૈલેષભાઈ?
ભાઈ, એક બાજુ જે રીતે એમ કહેવામાં આવ્યું છે કે ના, રાજકોટમાં તો 108 જેટલા ગામડાઓ અત્યારે કવર કરી લીધા, એટલે હું ખાલી હજુ રાજકોટની જ વાત કરું છું, આખા સૌરાષ્ટ્રની વાત નથી કરતો. તો શું લાગે છે ને 108 ગામડાઓ અત્યારે કવર થઈ ગયા હોય તેમ?
એટલે ભાજપને જે ખોટું બોલવાની ટેવ છે, જે જુમલા ફેંકવાની ટેવ છે, એમાં મને લાગતું નથી. લાગતું મને એટલા માટે નથી કે 108 ગામનું લિસ્ટ તો ઋષિકેશભાઈ પાસે પહોંચ્યું હશે. ઋષિકેશભાઈએ જે આંકડો કીધો છે એને બદલે 108 ગામડાનું લિસ્ટ જાહેર કરવું હોય તો 3 પાના થાય. એક છોકરાની સ્કૂલના વિદ્યાર્થીની નોટબુકના 3 પાના ભરાય, એમાં 108 ગામનું નામ આવી જાય. આ નામ આપવામાં શું વાંધો છે ને એ અમને સમજાતું નથી. તમે સર્વે કર્યું છે, તમારી પાસે ગામનું નામ છે, તમારી પાસે ગામની વિગત છે, તો એની જાહેરાત કરવામાં શું વાંધો છે ને મને સમજાતું નથી. હું જે વાત કરું છું એ ભાજપના પ્રવક્તા ઊંધી દિશામાં લઈ જાય છે. હું એમ કહું છું કે તમે જે 350 કરોડની વાત કરી છે એ પણ રકમ આવવાનું ક્યાંય હજી મેં કોઈ ખેડૂતમાં સાંભળ્યું નથી. હજી તો તમે ફોર્મ ભરાવીને આગળના પ્રોસેસ કરો છો, પછી ક્યારે આપશો ને કેમ આપશો એનું એ તો ભગવાન જાણે. એટલે વાત કરવી અને વાસ્તવમાં કરવું એની વચ્ચેનો ફેર છે ને, એમાં આ ભાજપ છે એ કોથરામાં પાંચસે મારે છે. જે વાત છે જ્યારે જાહેર કરવાની છે ત્યારે સ્પષ્ટ કાગળ અને આંકડા સાથે, નામ સાથે જાહેરાત થવી જોઈએ. ભાજપ બહુ મોટા ઉપાડે એમ કે છે કે 91 લાખ છે. હું ઘણા વખત કહું છું કે એમાં ભાજપનો બહુ મોટા પાયે ભ્રષ્ટાચાર છે. એ 91 લાખના નામ અને એની રકમ વેબસાઇટ ઉપર જાહેર કરી દો, ભાજપનો ભ્રષ્ટાચાર જાહેર થઈ જશે. તમે વાતો કરો છો, શૈલેષભાઈ બરોડાનું નામ બોલ્યા, પણ શૈલેષભાઈ બરોડામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ સોસાયટીમાં પ્રવેશ કરવો નહીં ને એવા બોર્ડ ચાલુ થયું ને પછી તમે એક્ટિવ થયા. અને બરોડાવાસી એમ કે છે કે ભાજપે જે ભ્રષ્ટાચાર કર્યો છે, ભાજપે જે નદી છે એમાં મકાનો બનાવીને પુરાવી દીધા છે, દબાણ કરાવ્યા છે, અને ભાજપના ગેરવહીવટનું પરિણામ છે કે બરોડા ડૂબ્યું હતું. તમે બરોડા ડૂબ્યું હતું અને તમારા નામના બોર્ડ લઈ ગયા કે ભાજપ વાળાએ આવવું નહીં, પછી તમે સહાય લઈને ગયા છો. અને એ સહાય પણ બરોડાનો સારો નાગરિક અને બરોડાનો જાણકાર નાગરિક ના પાડે છે કે અમને આ સહાય નથી જોતી, અમને સારું બરોડા આપો અને સારો સુવહીવટ આપો, ભ્રષ્ટાચાર બંધ કરો. તમે ભ્રષ્ટાચાર બંધ કરવાની વાતને જો હા પાડો ને તો તમારી વાતને હું સ્વીકારું.
જો આપને તમે જે રીતે કહી રહ્યા છો કે ના, જ્યાં જ્યાં સહાય ચૂકવવામાં આવી, એટલે કે જે 10,907 કરોડની જે વાત કરી શૈલેષભાઈએ, 91 લાખ જેટલા ખેડૂતોને આપવામાં આવ્યા છે અને એમણે એમ કહ્યું છે કે ના, બધે બધાને જેને જેને જે જે નુકસાન થયું તે બધે બધાને અમે આવરી લીધા છે અને તમે ક્યાંક કહી રહ્યા છો કે ના, અમુક હજુ પણ બાકી છે. તો કિસાન કોંગ્રેસમાં ક્યાંક અત્યારે તો ત્યાં જઈને ક્યાંક ચર્ચા કરો ને કે ભાઈ અહીંયા બાકી છે. જે રીતે પાલભાઈ આંબલિયાએ જુનાગઢ અને તેની સાથે સાથે દ્વારકામાં જઈને ક્યાંક રજૂઆત કરી હતી, હવે જે જે બાકી છે હવે આપ તેની રજૂઆત કરો કે ભાઈ આટલા આટલા હજુ ખેડૂતો બાકી છે, હવે તેનું શું થયું?
એટલે જ યજ્ઞ અમે કહીએ છીએ કે લિસ્ટ જાહેર કરો, અમે સ્પષ્ટ કરીએ કે તમે આ પૈસા ડીબીટીના માધ્યમથી ભાજપના કાર્યકર્તાઓને આપ્યા છે, તમે તમારા મળતિયાઓને આપ્યા છે, વાસ્તવિક ખેડૂતોને નથી આપ્યા. એ અમે એ નામ આપે ને ગામ દીઠ, તો અમે ગામ દીઠ સર્વે કરીને જાહેર કરીએ કે આ સાચો ને આ ખોટો. પણ જો નામ જાહેર કરે ખબર પડી જાય કે ભાજપે ભ્રષ્ટાચાર કર્યો છે, એટલે નામ જાહેર કરતા નથી. અને યજ્ઞ માનો કે એ ખેડૂતોના નામ જાહેર કરીને સહાયની રકમ જાહેર કરે તો હું પાકિસ્તાનનું યુદ્ધ ફાટી નીકળવાનું છે? શું થવાનું, શું વહી જવાનું છે? કાંઈ થવાનું નથી. પણ જાહેર નથી કરવા, ખોટું બોલવા માટે મદદ પડે એટલા માટે ખાલી આંકડો બોલવો છે અને મોટી મોટી વાતો કરવી છે.
શૈલેષભાઈ, નામ જાહેર કરવામાં અત્યારે હાલ તો કેમ ભારતીય જનતા પાર્ટી અચકાઈ રહી છે? નામ જાહેર કરી દો, કોઈ વાંધો નહીં. અત્યારે હાલ તો અમે આટલા આટલાના આપ્યા છે, આટલા આટલા રૂપિયા આપ્યા છે, એ પ્રમાણે જો નામ જાહેર કરી દેવામાં આવે તો ક્યાંક અત્યારે હાલ કોઈ વાંધો પણ ના આવે. એક બાજુ એમ કહેવામાં આવી રહ્યું છે કે 108 જેટલા ખેતરો, એટલે સોરી ગામડાઓ અત્યારે હાલ કવર થઈ ગયા છે, હજુ પણ ચલો અમુક અમુક બાકી છે. જ્યાં જ્યાં સર્વે પૂરો થઈ ગયો છે હવે ત્યાં એમને સહાય અત્યારે હાલ તો ચૂકવવામાં આવે. કેમ કે રાજકોટમાં જ અત્યારે હાલ ખેડૂતો એમ કહી રહ્યા છે કે ના, હવે અમે શું કરીએ, અમારા ખેતરમાં અત્યારે હાલ પાકનું નુકસાન થયું છે, અમારે આગળ હવે બીજી પણ વાવણી કરવાની છે. એ લોકો પણ ક્યાંક અસમંજસની પરિસ્થિતિમાં. અને બીજી બાજુ જે કે ભાઈએ પણ કહ્યું કે કયા એકમના આધારે અત્યારે તો આપવામાં આવશે, ગ્રામ એકમ કે પછી ખેડૂત એકમ? શું કહેશો શૈલેષભાઈ?
યજ્ઞભાઈ, પેલા તો જે કે ભાઈ કીધું કે ગ્રામ એકમ રહેશે કે તાલુકો એકમ રહેશે કે જિલ્લો એકમ રહેશે કે શું રહેશે. હવે એ નુકસાનીનું પ્રમાણ કેટલું છે એના ઉપર આધાર રાખતો હોય છે કે ક્યાં એકમ પ્રમાણે કામ કરવું. માનો કે નુકસાની, માનો કે એક તાલુકામાં 2-3 ગામમાં જ નુકસાન હોય તો તાલુકો એકમ રાખી શકાય, ગ્રામ એકમ ન રાખી શકાય.
તો ત્રણ તમને ના મળે શૈલેષભાઈ, મારું કહેવાનું એ મતલબ એ ત્રણ, શૈલેષભાઈ સોરી, ગામ એકમમાં.
એટલે ગ્રામ એકમ રાખવું કે તાલુકો એકમ, સાંભળો
હું સમય આપીશ.
જે કે ભાઈ, તમારી જે ઈચ્છા છે, આશા છે, અપેક્ષા છે, તમે એક ખેડૂત છો એટલે તમારી ઈચ્છા, આશા અને અપેક્ષા પ્રમાણેનું કામ સરકાર કરશે, ચિંતા કરો માં.
ધન્યવાદ.
પણ જે ભાઈ હમણાં એમને કહેતા હતા કે સર્વેના આંકડા બહાર પાડો, ભાઈ આ આંકડા તો હું બોલું છું ક્યારનો કે આટલા ખેડૂતોને અમે સહાય કરી છે, એ આંકડા ખોટા નથી. અને ઋષિકેશભાઈ પટેલ બોલતા હોય તો રાજ્યના પ્રવક્તા છે ને, આખરે ખેડૂતોને પણ ખબર છે કે કઈ આપશે તો રાજ્ય સરકાર આપશે, કઈ કરશે તો રાજ્ય સરકાર કરશે. આજે વિપક્ષના લોકો છે એને તો શું છે કે દૂધમાંથી પૂડા કાઢવા છે, પાણીમાંથી પૂડા કાઢવા છે. એટલે આ પ્રકારની વાતો ખાલી કરવી છે તમારે. તમે ધરાતલ ઉપર ક્યાંય જતા નથી અને માત્ર ને માત્ર વાતો કરો છો. જ્યારે અમારા અધિકારીઓ જે છે, વિસ્તરણ અધિકારી, તલાટી મંત્રી, ગ્રામ સેવક, પછી અમારા બાગાયતી અધિકારી, કૃષિ નિયામક, આ બધા જ લોકો સાથે ટીમ સાથે સરપંચ પણ જાય છે, એટલે ટીમ સાથે જાય છે ને. ગયા વખતે તો અમે એવી જાહેરાત કરી હતી કે કોઈ ખેડૂતે ફોર્મ ભરવાની જરૂર નથી, તમારા બધાનું સર્વે થઈ ચુક્યું છે, જેને ફોર્મ ભરવાનું હશે એને ફોન આવશે. એટલે જેને ફોર્મ ભરવાનું હતું એને ફોન આવી ગયા. હવે મારે એ કેવું છે યજ્ઞભાઈ કે વાઘેલાજીને કયો ગિરધરભાઈને કે તમે જો ખેડૂત હોય તો કિસાન સન્માન નિધિના 6000 રૂપિયા તમારા ખાતામાં નથી આવતા તો ના પાડો, ના આવતા હોય તો ના પાડો.
નથી આવતા,
અને ના પાડો છો તો એનો મતલબ એ કે તમે ખેડૂત નથી અથવા તો તમે ખાતેદાર નથી.
નથી આવતા, નથી આવતા. એક ફતિયું નથી લીધું.
કારણ કે જેટલા ખાતેદાર અને મધ્યમ વર્ગના ખાતેદારો જેટલા છે એ તમામને 6000 રૂપિયા આવે છે.
અમે ખાતેદાર છીએ, ફતિયું નથી લીધું. નરેન્દ્રભાઈની ભીખ અમે ન લઈએ.
ટોટલ 2.5 લાખ કરોડ જેટલી રકમ આવી છે. એટલે એક એ બીજું 0% વ્યાજે 3 લાખ રૂપિયા ધિરાણ જે કે આપણે આપીએ છીએ, તો ગિરધરભાઈ તમને 3 લાખ રૂપિયા મળે છે 0% વ્યાજે?
નથી લીધું, નથી લીધું તમારું 3 લાખ.
નથી મળતું ને? તમે ખેડૂત નથી. એટલે 0% તો આપણે આપીએ છીએ, ખેડૂતને 0% આપીએ છીએ.
હું ખેડૂત છું, આવ્યું હું સાત બાર આપું, સાત બાર મોકલું.
બાકી બેંકને તો વ્યાજ સરકાર ચૂકવે છે. 4% જે છે એમાં 7% ચૂકવે છે, 4% રાજ્ય સરકાર ચૂકવે છે, 3% કેન્દ્ર સરકાર ચૂકવે છે. ખેડૂતો માટે તમારે માત્ર વાતો કરવી છે, હાથ બારમાં નામ નથી અને વાતોના વડા કરવા દોડ્યા આવો છો, આ વ્યાજબી નથી ભાઈ. સાચી વાત કરો, કઈક સાચી વાત કરો. મળે છે કિસાન સન્માન નિધિમાં મળે છે, 0% વ્યાજે 3 લાખ રૂપિયા મળે છે, તમને ઓજારમાં સબસિડી મળે છે, ખાતરમાં સબસિડી મળે છે, યુરિયામાં સબસિડી મળે છે.
શૈલેષભાઈ, શૈલેષભાઈ,
ન મળતી હોય તો તમે ખેડૂત નથી.
શૈલેષભાઈ, શૈલેષભાઈ, ક્યાંક અત્યારે આક્ષેપ એવો થઈ રહ્યો છે કે ના, ભારતીય જનતા પાર્ટીના જે ખેડૂતો છે અને તેમના મળતિયાઓ છે તેમને જ ખાલી આ લાભ મળ્યો છે, બીજા કોઈ નથી મળતો એવું કહે છે.
હા, એટલે 2.5 લાખ કરોડ રૂપિયાની રકમ, અને એમાંય મેં હમણાં કીધું એમ 91 લાખ જેટલા ખેડૂતોને 10,900 કરોડની સહાય આપી, એ ડીબીટી ના માધ્યમથી, ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના નામ માધ્યમથી, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરના માધ્યમથી ગઈ છે. અને ખેડૂતોને 6000 રૂપિયા કિસાન સન્માન નિધિના મળ્યા છે.
ચલો, ઓકે
અને જે આ સર્વે થયા પછી જે જાહેરાત કરી, આ સર્વે થયો છે એ પૂરો થશે, એની પણ જાહેરાત થશે ને એમાં પણ ખેડૂતોને, જે યોગ્ય ખેડૂતો છે ને જે જિલ્લામાં નુકસાન થયું છે, જેનો સર્વે થઈ ચૂક્યો છે યજ્ઞભાઈ, એ હું ડંકાની ચોટ ઉપર કહું છું, તમામ મધ્યમ વર્ગના ખેડૂતો એને લાભ મળવાનો છે.
ઓકે ઓકે શૈલેષભાઈ, ઓકે
33% નુકસાની ગઈ છે તો એસડીઆરએફ અને એનડીઆરએફ અને બાકીના જે સહાય પેકેજ બહાર પાડીએ છીએ એ બંને પ્રકારમાંથી જ્યાં લાભ મળવાનો છે ત્યાં મારા જગતના તાતને, Gujarat ના ખેડૂતને લાભ મળશે, મળશે અને મળશે.
ઓકે, જેકે ભાઈ, ખાલી 30 સેકન્ડ હવે આપને.
આ ગિરધરભાઈને એને જે ખોટું બોલવું હોય, જે ફાંકા મારવા હોય મારે.
જેકે ભાઈ, ઓકે ઓકે, શૈલેષભાઈ, શૈલેષભાઈ, ઓકે, જેકે ભાઈ,
યજ્ઞભાઈ, આપણે 20 સેકન્ડમાં એટલું જ કહું કે ખોટું થાય હે, થાય હે, થાય હે, પરંતુ એની ઉપર કોઈ દેખરેખ નથી થતી, ત્યારે શંકા જાય કે આમાં સરકાર સહભાગી છે. બીજી વસ્તુ કે ફોન કરે છે, હું 100% કહું કે મારા વિસ્તારની અતિવૃષ્ટિમાં ઘણી બધી વખત સહાય મળી છે, પણ ક્યારે અમને ફોન આવ્યો નથી. એટલે કોને ફોન આવતો હશે મને ખબર નથી. પરંતુ ખરેખર આમાં જો સરકાર સહભાગી ના હોય તો શૈલેષભાઈ એટલું કહી દઈએ કે જે અધિકારી ખોટું કરે એના પુરાવા લઈને હું આવવા તૈયાર હું, એ અધિકારીને સસ્પેન્ડ કરવા એ તૈયાર છે ખરા?
ઓકે, જી શૈલેષભાઈ, ખાલી 10 સેકન્ડ.
હા, જેકે ભાઈની વાત સાચી છે અને એમાં ક્યાંય ખોટું થયું હશે અધિકારી દ્વારા કે મંત્રી દ્વારા કે કોઈ બાગાયત અધિકારી કે કૃષિ નિયામક દ્વારા, તો એના ઉપર પગલા લઈશું.
ચલો ઓકે,
સરકાર ખેડૂતો માટેની છે.
ચલો ઓકે. હવે જોવાનું એ રહ્યું કે સહાય હવે ક્યારે અને કેવી રીતે ચૂકવવામાં આવે છે. શૈલેષભાઈ, જેકેભાઈ, ગિરધરભાઈ, આપ ત્રણ આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ઝીરો કાર્યક્રમમાં આપશો. નમસ્કાર.